નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં મિત્રો આ છે દુનિયાની સૌથી ધનવાનમાં ધનવાન રાશિઓ જે તમને કરોડપતિ બનાવી દેશે જે વર્ષ બે હજાર પચીસ થી બે હજાર ચાલીસ સુધી આ રાશિના લોકોનું ભાગ્ય સાતમા આસમાને રહેશે મીન રાશિ માટે વર્ષ બે હજાર પચ્ચીસ થી બે હજાર ચાલીસનો સમય સુભળદાયક ગણાય છે આ સમયગાળામાં મીન રાશિના લોકોનો નસીબ ચમકશે અને તેઓ નાણાકીય મોરચે મોટું યશ હાંસલ કરશે નવી તકો અને પ્રોજેક્ટ્સ તેમનું જીવન બદલશે તેમની બુદ્ધિ અને ક્રિયાશીલતાના કારણે કાર્યસ્થળ અને વ્યવસાયમાં સફળતા મળશે આ સમય દરમિયાન રોકાણ અને નવીન વ્યવસાયિક પ્રયત્નો માટે સમય અનુકૂળ રહેશે મીન રાશિના જાતકો પોતાની મહેનતના પરિણામે આર્થિક સ્તરે મજબૂત બનશે અને જીવનના દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરશે આ સમયગાળો તેમની માટે સમૃદ્ધિ અને સંતોષનો આધાર બનશે મિત્રો ચામુંડા માતાજી હવે બાર રાશિઓમાંથી પાંચ રાશિઓ અત્યંત ભાગ્યવાન બનાવશે મિત્રો માતા ચામુંડા માતાજીની કૃપા હવે આ પાંચ રાશિઓ પર ખૂબ પ્રસન્ન છે જેના કારણે આ પાંચ રાશિઓ માટે બે હજાર પચીસ થી બે ચાલીસ સુધીનો સમય ખૂબ જ સારો રહેશે આ સમયગાળા દરમિયાન આ રાશિઓને ચામુંડા માતાજીના આશીર્વાદથી વિવિધ પ્રકારની મોટી મોટી ખુશીના સમાચાર મોટો લાભ ધન મોટું યશ પ્રાપ્ત થશે જેના કારણે તેમના જીવનમાં મોટા ફેરફારો થશે તો ચાલો જાણીએ કે આ પાંચ ભાગ્યશાળી અને નસીબદાર રાશિઓ કઈ કહે છે જે બે હજાર પચીસ થી બે હજાર ચાલીસ સુધી ચામુંડા માતાજીના આશીર્વાદથી ખૂબ શુભ સમય આવશે હું તમને આ પાંચ ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યો છું માતાજીની કૃપા કરીને આ વીડિયો શરૂ થી અંત સુધી જુઓ અને એક એક રાશિ માટે મહત્વપૂર્ણ છે વિડિયો શરૂ કરતા પહેલા માતા ચામુંડા માતાજીના સાચા ભક્તો આ વિડિયોને એક લાઈક કરો અને કમેન્ટ બોક્સ જય ચામુંડા માતાજી લખો જેથી માતા ચામુંડાના આશીર્વાદ તમારા પરિવાર પર બન્યા રહે અને ચેનલને એકવાર ચોક્કસ સબસ્ક્રાઈબ કરો જેથી તમને સમયસર વીડિયો મળતા રહે હવે તે ભાગ્યશાળી રાશિઓ વિશે જાણીએ જેમના પર ચામુંડા માતાજીના આશીર્વાદથી બે હજાર પચીસથી થી બે હજાર ચાલીસ સુધીનો સમય ખૂબ શુભ રહેશે અને આ સમયગાળામાં તેના ભાગ્યનો ગ્રાફ સાતમા આસમાન સુધી પહોંચશે જ્યોતિષશાસ્ત્ર અનુસાર આપણા જીવનમાં રાશિઓનું મહત્વ ખૂબ જ છે કારણ કે રાશિના આધારે જ વ્યક્તિના જીવનના આવનારા સમય વિશે માહિતી મળી શકે છે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિમાં કેટલાક ફેરફાર થતા હોય છે તો તેનો સીધી અસર કેટલીક રાશિઓ પર થાય છે દરેક વ્યક્તિને જીવનમાં સારા અને ખરાબ સમયમાં થી પસાર થવું પડે છે જો ગ્રહોની દશા સારી હોય તો વ્યક્તિના જીવનમાં આનંદ વસે છે પરંતુ જો ગ્રહોની દશા ખરાબ હોય તો વ્યક્તિને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે આવી પરિસ્થિતિમાં હવે ચામુંડાના આશીર્વાદથી બાર રાશિઓમાંથી આ પાંચ રાશિ ખૂબ જ ભાગ્યશાળી બનશે છે મિત્રો હવે ચામુંડા માતાજીના આશીર્વાદથી કેટલાક મહાશુભ સંયોગ બનવા જઈ રહ્યા છે રાજયોગ અને મહાલક્ષ્મી યોગ તૈયાર થશે જેના કારણે આ પાંચ રાશિઓને બે હજાર પચીસ થી બે હજાર ચાલીસ સુધીનો સમય ખૂબ શુભ રહેશે માતા લક્ષ્મી હવે બાર રાશિઓમાંથી આ પાંચ રાશિઓ પર ખૂબ પ્રસન્ન છે આ રાશિઓના લોકોને હવે તેના ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળવાનો છે ચામુંડા માતાજીના આશીર્વાદથી હવે આ રાશિઓના ભાગ્યનો તેજ વધશે જેના કારણે તેમના જીવનમાં હવે ફક્ત આનંદ જ આનંદ રહેશે નંબર એક મિથુન રાશિ મિથુન રાશિ એ જ્યોતિષશાસ્ત્ર મુજબ ખૂબ જ વિશિષ્ટ અને શક્તિશાળી રાશિ માનવામાં આવે છે વર્ષ બે હજાર પચ્ચીસ થી બે હજાર ચાલીસ દરમિયાન મિથુન રાશિના લોકો માટે ઘણા અદ્ભુત અને શુભ ફેરફારો થવાના છે આ સમયગાળા દરમિયાન મિથુન રાશિના જાતકોનું ભાગ્ય સાતમા આસમાને રહેશે આ વિશેષ સમયગાળા વિશે અને તે કેવી રીતે મિથુન રાશિના જીવનમાં પરિવર્તન લાવશે તે વિશે વિગતવાર જાણીએ મેષ રાશિનો સ્વામી ગ્રહમંગળ છે જે ઉર્જા શક્તિ અને વૈભવ આત્મવિશ્વાસનું પ્રતિક છે મિથુન રાશિના જાતકો સામાન્ય રીતે સાહસિક આત્મવિશ્વાસ ભરપૂર અને લીડરશીપ ગુણધર્મ ધરાવતા હોય છે તેઓ નવી ચીજોની ધંધાની શરૂઆત કરવા માટે હંમેશા તૈયાર રહે છે અને આગળ વધવા માટે હિંમતથી ભરપૂર હોય છે તેઓ કોઈપણ પ્રકારની પડકારમય પરિસ્થિતિમાં પોતાના માટે માર્ગ શોધવામાં નિપુણ હોય છે મિથુન રાશિના જાતકો માટે આ સમયગાળો ખૂબ જ સફળતાદાયક રહેશે જે લોકો નવી નોકરી શોધી રહ્યા છે કે પોતાના વ્યવસાયમાં નવી શરૂઆત કરવા માંગે છે તેઓ માટે આ સમય શ્રેષ્ઠ રહેશે પ્રભાવશાળી લોકોની સાથે સંપર્ક વધશે જેના કારણે તેમનો પ્રોફેશનલ નેટવર્ક મજબૂત બનશે વેપારમાં નફો થશે અને મોટા પ્રોજેક્ટ્સ પર કામ કરવાની તક મળશે મેષ રાશિના લોકોને જણાવવી દઈએ કે માતા લક્ષ્મી તમારા પર ખૂબ મહેરબાન થશે જેના કારણે તમારા માટે બે હજાર પચ્ચીસથી બે હજાર ચાલીસ સુધીનો સમય ખૂબ જ સારો રહેશે તમારા પૂર્વજીવનના જે તકલીફ હતી તે હવે સમાપ્ત થવા લાગશે કારણ કે આ સમયગાળો તમારા માટે ખૂબ જ શુભ રહેશે તમારા ઘરમાં અને પરિવારના વાતાવરણ ખૂબ આનંદી રહેશે અને તમે તમારી આર્થિક સ્થિતિ ખૂબ સારી થશે વેપાર કરનારા લોકોને તેમના વેપારમાં નફો થશે माता लक्ष्मी की कृपा तमारा पर थसे जो तमे नवू वाहन अथवा घर खरीदवानी तयारी करो मित्रों कन्या राशि ना लोको ने 2025 थी 2040 સુધી નો સમય ખુબ જ ઉત્તમ રહેશે આ સમય ગાડા درمیان તમે ઘણો લાભ મેળવો છો તેથી આ સમયનો લાભ લો અને આ સમય તમારા હાથમાંથી જવા ન દો નંબર 2 મેષ રાશિ મેષ રાશિના લોકોને જણાવવી દઈએ કે મેષ રાશિના લોકો પર માતા ચામુંડાની કૃપા વિશેષ છે જેના કારણે તેમને જીવનમાં મોટો લાભ થશે અને તેમના જીવનમાં યશ મળશે વિદ્યાર્થી માટે આ સમય ખૂબ જ સારો સાબિત થશે અને ઘરમાં અને કુટુંબમાં ખુશીઓનું વાતાવરણ રહેશે મેષ રાશિના જાતકો માટે વર્ષ બે થી બે ચાલીસ એક સોનાળું યુગ સાબિત થવાનું છે આ સમયગાળા દરમિયાન આ મેષ રાશિના લોકો માટે જીવનના તમામ ક્ષેત્રે ઉન્નતિના નવા મોજા આવશે મેષ રાશિનો સ્વામી ગુરુગ્રહ છે જે બુદ્ધિ આયોજન અને સંવાદના ગુણોને પ્રદાન કરે છે આ ગ્રહના પ્રભાવથી આ સમયગાળા દરમિયાન કન્યા રાશિના લોકોની વિચારશીલતા અને શાર્પ મન પ્રગટ થશે જે તેમને નવી તકોના દરવાજા ખોલવામાં મદદ કરશે આર્થિક દ્રષ્ટિએ તેઓ માટે આ સમયગાળો વિશેષ લાભદાયક રહેશે ખાસ કરીને જે લોકો વ્યવસાય રોકાણ અથવા કૃષિ ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેઓને અચાનક ધન પ્રાપ્તિ થશે નોકરી કરતા જાતકોને પ્રમોશન અથવા નવી જવાબદારીઓ સાથે ઊંચી પદવી મળવાની ખૂબ સંભાવના છે તેમના આદર્શ કાર્યશૈલી અને કાર્યકુશળતાના કારણે તેમને અનેક લોકો પાસેથી માનસિક સમર્થન અને પ્રશંસા મળશે મેષ રાશિના વ્યક્તિગત જીવનમાં પણ શાંતિ અને આનંદ વધશે પરિવારમાં સુખદ વાતાવરણ રહેશે અને જૂના મતભેદોનું સમાધાન થશે લગ્ન માટે આ સમય શ્રેષ્ઠ છે અને દાંપત્ય જીવનમાં પ્રેમ અને સમજણ વધશે આરોગ્યની વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન મેષ રાશિના જાતકોને મનશાંતિ મળશે અને પૂર્વેના આરોગ્ય સંબંધિત કષ્ટો દૂર થશે આ ગ્રહોની સ્થિતિના લાભથી તેઓ નવી ઉર્જા અનુભવશે અને જીવનશૈલી સુધારવામાં સફળતા મેળવશે તેઓ માટે સકારાત્મક વિચારશક્તિ અને સચોટ આયોજન ખાસ ફળદાયક સાબિત થશે જો મેષ રાશિના જાતકો આ અનુકૂળ સમયગાળાનો જ્ઞાની રીતે ઉપયોગ કરશે તો તેઓ પોતાની મહેનત અને બુદ્ધિથી ન માત્ર પોતાનું જીવન સુધારશે પણ દુનિયાની સૌથી સમૃદ્ધ અને સફળ વ્યક્તિઓમાં પણ સ્થાન મેળવશે નંબર ત્રણ ધનરાશિ તુલા રાશિના લોકો માટે ચામુંડા માતાજીની કૃપા કાયમ રહેશે જેના કારણે તમારી ઘણી વર્ષોથી અટકેલા કામ હવે સફળ થવા લાગશે જો તમે કઈ પૈસા ઉધાર આપ્યા હોય તમને તમારા બધા કર્જમાંથી મુક્તિ મળશે તમારા પ્રયાસો સફળ થશે સમાજમાં તમારું સન્માન વધશે ચામુંડા માતાજીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે ધનરાશિના જાતકો માટે વર્ષ બે થી એક અજોડ અને સુવર્ણ સમયગાળો સાબિત થવાનો છે જે તેમના જીવનમાં અનેક પ્રકારની સફળતા અને સમૃદ્ધિ લાવશે રાશિનો સ્વામી ગુરુ છે જે સમતોલતા સૌંદર્ય સમૃદ્ધિ અને સંબંધોના પ્રતિકરૂપ છે આ સમયગાળા દરમિયાન ધન રાશિના લોકોના ભાગ્યના તારા ઉત્તમ સ્થાન પર હશે જે તેમને જીવનના દરેક ક્ષેત્રે પ્રગતિ કરાવશે વ્યવસાયમાં તેઓને નવી તકો મળશે અને તેઓ પોતાના કુશળ વ્યવસાયિક દક્ષતા દ્વારા મોટો નફો કમાવવા અને ઊંચું સ્થાન પ્રાપ્ત કરવા સક્ષમ બનશે નોકરીમાં કામ કરતા લોકો માટે પ્રમોશન અને નવું માનસિક સંતોષ લાવનાર પ્રોજેક્ટ શરૂ કરવાનો આ શ્રેષ્ઠ સમય રહેશે આર્થિક રીતે આ સમયગાળો ધન રાશિના લોકો માટે ચમત્કારિક રહેશે ખાસ કરીને જે લોકો કલા ફેશન મનોરંજન અને સર્જનાત્મક ક્ષેત્રોમાં કાર્યરત છે તેઓને અપ્રતિમ સફળતા મળશે જૂના રોકાણો ફળ આપશે અને નવા આર્થિક સ્ત્રોત ઊભા થશે જેના પરિણામે તેઓનો આર્થિક સ્તર વધુ મજબૂત બનશે તુલા રાશિના જાતકોના વ્યક્તિગત જીવનમાં પણ આ સમયગાળો આનંદમય રહેવાનો છે પરિવાર સાથેના સંબંધોમાં વધુ પ્રેમ અને સમજૂતી હશે લગ્ન માટે આ શ્રેષ્ઠ સમય છે અને દાંપત્ય જીવનમાં સુખદ પળો ઉમટશે ગ્રહોની અનુકૂળ સ્થિતિના કારણે આરોગ્ય દૃષ્ટિએ પણ આ સમયગાળો સારું રહેશે અને ધન રાશિના જાતકોમાં નવી ઉર્જા અને સ્ફૂર્તિ અનુભવાશે તેમની સકારાત્મક દ્રષ્ટિ અને શાંતિપ્રિય સ્વભાવ તેમને જટિલ પરિસ્થિતિઓમાં પણ સફળતાપૂર્વક આગળ વધવામાં મદદ કરશે આ સમયગાળા દરમિયાન જો તેઓ તેમના કાર્યક્ષેત્રમાં નવા ઉપક્રમો શરૂ કરે અને પોતાની સંવાદ કુશળતા અને વ્યૂહાત્મક વિચારશક્તિનો ઉપયોગ કરે તો તેઓ વિશ્વના સૌથી પ્રભાવશાળી અને ધનવાન લોકોમાં સામેલ થઈ શકે છે ધન રાશિના જાતકો માટે આ સમયગાળો ન માત્ર સંભાવનાઓથી ભરપૂર છે પણ તે તેમના સપનાને સાકાર કરવા માટે એક શ્રેષ્ઠ અવસર છે જ્યાં તેઓ જીવનમાં સમતોલતા અને સમૃદ્ધિ બંને પ્રાપ્ત કરશે નંબર ચાર વૃશ્ચિક રાશિ વૃશ્ચિક રાશિ માટે વર્ષ બે હજાર પચીસ થી બે હજાર ચાલીસનો સમય ઘાટક શુભફળદાયક સાબિત થશે આ રાશિના જાતકો માટે આ સમયગાળો દરેક દ્રષ્ટિએ લાભદાયી ગણાય છે નાણાકીય ક્ષેત્રમાં વૃશ્ચિક રાશિના જાતકોને નવું માળખું ઊભું કરવાની તક મળશે ગ્રહોની અનુકૂળ સ્થિતિ તેમના જીવનમાં મોટું પરિવર્તન લાવશે ખાસ કરીને આ સમયગાળામાં વૃશ્ચિક જાતકો માટે નવી નોકરી વ્યવસાયમાં વૃદ્ધિ અને રોકાણમાં લાભની વધુ શક્યતાઓ છે વૃશ્ચિક રાશિના લોકોના ધૈર્ય અને મજબૂત મનોબળ તેમને દરેક મુશ્કેલીમાંથી બહાર કાઢશે અને સફળતાના નવા શિખરો પર પહોંચાડશે આ સમયગાળામાં વૃશ્ચિક જાતકોને સંબંધી ક્ષેત્રમાં પણ સારી સફળતા મળી શકે છે તેઓ તેમના પરિવાર સાથે નવા સંબંધો મજબૂત કરશે અને સામાજિક જીવનમાં પણ પ્રભાવ વધારશે વિશેષ કરીને આ રાશિના લોકોને તેમની બુદ્ધિ અને કાર્યક્ષમતા માટે માન્યતા મળી શકે છે આ ગ્રહયોગ વૃશ્ચિક જાતકોને તેમની મહેનતનું સંપૂર્ણ ફળ આપે છે અને નસીબ તેમની તરફેણમાં હોય છે વિશેષ કરીને બે હજાર ત્રીસ પછી વૃશ્ચિક જાતકોના જીવનમાં વધુ સકારાત્મક પરિવર્તન થશે નવા પ્રોજેક્ટ્સ અને સ્ટાર્ટઅપ્સ માટે આ સમયગાળો ખૂબ જ શુભ ગણાય છે આવકના નવા સ્ત્રોત શરૂ થશે અને તેમની આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે આ રાશિના લોકો માટે સંપત્તિના નવા સ્તરો હાંસલ કરવાની તકો વધે છે જે તેમને ધનવાનમાં ધનવાન બનાવે છે આવા પરિવર્તનો દરમિયાન વૃશ્ચિક જાતકોએ સમજદારીપૂર્વક નિર્ણય લેવાનો સલાહ છે રોકાણ અને મકાન ખરીદી જેવા નિર્ણયો માટે આ સમય શ્રેષ્ઠ રહેશે વૃશ્ચિક રાશિએ આ સમયગાળાનું પૂરેપૂરું ફાયદો ઉઠાવવો જોઈએ નંબર પાંચ મીન રાશિ મીન રાશિ માટે વર્ષ બે હજાર પચ્ચીસ થી બે હજાર ચાલીસનો સમય અત્યંત શુભફળદાયક રહેશે આ સમયગાળા દરમિયાન મીન રાશિના જાતકોનું નસીબ સાતમા આસમાને રહેશે અને તેમના જીવનમાં ઘણી મોટી સિદ્ધિઓ થશે આ ગ્રહયોગ તેમની શ્રેષ્ઠતાને નવા શિખરો પર પહોંચાડશે આ સમયગાળામાં મીન રાશિના જાતકોને નાણાકીય મોરચે મજબૂત સફળતા મળી શકે છે વેપાર નોકરી અને રોકાણમાં વિશાળ લાભ મળી શકે છે ગ્રહોની અનુકૂળ સ્થિતિ તેમને ધન પ્રતિષ્ઠા અને માનસન્માનના નવા સ્તર પર લઈ જશે મીન રાશિના લોકો માટે આ સમયગાળો તેમની ઉર્જા અને સર્જનાત્મકતાને વધુને વધુ વિકસાવવાનો રહેશે તેમાંથી કેટલાકે નવતર પ્રોજેક્ટ્સમાં હાથ અજમાવવાનો નિર્ણય કરી શકે છે જેનો ઉત્તમ લાભ મળશે આ રાશિના લોકોના સ્વભાવની નરમાઈ અને સમજદારી તેમની સાથેના લોકો પર સકારાત્મક અસર કરશે જેના કારણે સામાજિક સંબંધો વધુ મજબૂત થશે આ સમય દરમિયાન વ્યવસાયિક કૌશલ્યમાં વધારો થશે અને નાણાકીય આયોજનમાં તેમની કુશળતા વધુ મજબૂત થશે ગ્રહોની અનુકૂળતાના કારણે મીન રાશિના જાતકોને અપ્રતિમ તકો મળી શકે છે જે તેમને કરોડપતિ બનવામાં મદરૂપ થશે નાણાકીય રીતે મજબૂત થવા ઉપરાંત જીવનના અન્ય ક્ષેત્રોમાં પણ તે મહત્વની સિદ્ધિઓ મેળવી શકશે તેમના માટે આ સમયગાળો એવી સ્વર્ણ તક છે જ્યાં તેઓ પોતાને સંપૂર્ણપણે બદલાવી શકે છે અને તેમના સપનાને સાકાર કરી શકે છે આ ટકાવારી સફળતામાં સાવચેતીપૂર્વક અને સમજદારીપૂર્વક લેવામાં આવેલા નિર્ણયો તેમની સફળતાની કુંજી બની રહેશે જેમ જેમ વર્ષો પસાર થાય છે તેમ મીન રાશિના જાતકો પોતાના જીવનમાં સ્થિરતા અને સમૃદ્ધિની ભાવના અનુભવશે આ સમયગાળા દરમિયાન તેઓ પોતાને અને પોતાના પરિવારને ભૌતિક સુખ સુવિધાઓ પ્રદાન કરવામાં સમર્થ રહેશે નવીન પ્રોજેક્ટ્સ અને કાર્યક્ષેત્રમાં નવી જવાબદારીઓ સ્વીકારવામાં તેઓ આગળ રહેશે જે તેમને આગળ વધવાની પ્રેરણા આપશે આ સમયગાળામાં મીન રાશિના જાતકોએ પોતાના આરોગ્ય પર ખાસ ધ્યાન આપવું મહત્વપૂર્ણ છે કારણ કે યોગ્ય આરોગ્ય સફળતાના રસ્તે આગળ વધવા માટે જરૂરી છે સાથે જ સાવચેતીપૂર્વકના રોકાણો અને વ્યવસાયિક યોજનાઓ તેમને વધુ ને વધુ સફળતાના શિખરો પર લઈ જશે મીન રાશિના જાતકો માટે બે હજાર પચીસ થી બે હજાર ચાલીસનો સમય એક તીર્થસ્થાન સમાન છે જ્યાં તેમના જીવનના તમામ ક્ષેત્રો ખાસ કરીને નાણાકીય ક્ષેત્રમાં અદ્ભુત ફેરફારો થશે આ સમયગાળાનો પૂરેપૂરો લાભ ઉઠાવવાની તકતે કોઈ પણ સંજોગોમાં ગુમાવવું જોઈએ નહીં મિત્રો આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવો જો તમને માહિતી પસંદ આવી હોય તો વીડિયોને લાઇક કરો અને વધુ રસપ્રદ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં વીડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર